Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ વિભાગ આયુર્વેદ પ્રગતિ મંડળ દ્વારા શ્રી ડી.એમ.નારિયાવાળા આયુર્વેદિક હોસ્પિટલ ખાતે ધનતેરસના પવિત્ર દિવસે યોજાયો ધનવંતરી પૂજન કાર્યક્રમ. પ્રાચીન કાળથી આયુર્વેદના દેવ ગણાતા ધન્વંતરી ભગવાન વિષ્ણુના અંશાવતાર છે. ધન્વંતરીને દેવ સ્થાન મળે એટલા માટે વિષ્ણુએ વરદાન આપ્યું હતું અને દ્વાપર યુગમાં બીજો જન્મ લેવો પડ્યો હતો. ધન્વંતરી મોટા થઈને ઋષિ ભારદ્વાજ પાસેથી આયુર્વેદ વિદ્યા ગ્રહણ કરી અને ઘણી બધી આયુર્વેદિક દવાઓ બનાવી હતી અને આયુર્વેદાચાર્ય તરીકે ખ્યાતિ મેળવી હતી. પ્રાચીન કાળથી ધનતેરસના પવિત્ર દિવસે ભગવાન ધન્વંતરી પૂજા કરવામાં આવે છે. પુરાણોમાં ધન્વંતરી પણ દેવતા માનવામાં આવ્યા છે અને પુરાણો અનુસાર ધન્વંતરી આયુર્વેદના દેવતા છે. તેમની પૂજા કરવાથી માણસનું સ્વાસ્થ્ય સારું બની રહે છે અને રોગોથી પણ રક્ષણ થાય છે. શાસ્ત્રોમાં ધન્વંતરીના બે જન્મોનું વર્ણન કરવામાં આવ્યું છે અને તેમને શ્રીહરિ વિષ્ણુના પ્રથમ અંશ પણ માનવામાં આવે છે. પૌરાણિક કથાઓમાં ધન્વંતરીનો ઉલ્લેખ કરતા જણાવવામાં આવ્યું છે કે ધન્વંતરીનો જન્મ સમુદ્ર મંથનથી થયો હતો. પ્રચલિત કથા અનુસાર આસો વદ તેરસના દિવસે સમુદ્ર મંથનમાં તે અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. અમૃત કળશથી દેવતાઓએ અમૃત પાન કર્યું હતું, જેથી તેઓ અમર થઈ ગયા હતા. સમુદ્રમાંથી બહાર આવતા જ ધન્વંતરીએ દેવતાઓને સવાલ કરતા પૂછ્યું હતું કે આ લોકમાં મારું શું કામ છે અને સ્થાન કયું છે? ધન્વંતરીના આ સવાલનો જવાબ આપતા ભગવાન વિષ્ણુએ કહ્યું હતું કે તમને ધન્વંતરી પ્રથમના નામથી ઓળખવામાં આવશે. તમે દેવતાઓ પછી ઉત્પન્ન થયા છો, એટલા માટે તમને દેવ માનવામાં આવશે નહીં. જો કે તમારો ફરીથી જન્મ થશે ત્યારે તમને દેવનું સ્થાન આપવામાં આવશે. ધન્વંતરી દેવે દ્વાપર યુગમાં ફરીથી જન્મ લીધો. આ કથા અનુસાર કાશીપતિ ધન્વને સંતાન ન હતું. સંતાન ન હોવાથી તેમણે પુત્ર પ્રાપ્તિ માટે કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી ખુશ થઈને ભગવાન શિવજીએ તેમને પુત્રનું વરદાન આપ્યું અને તેમને ત્યાં પુત્રના રૂપમાં ધન્વંતરી જન્મ્યા. ધન્વંતરી મોટા થઈને ઋષિ ભારદ્વાજ પાસેથી આયુર્વેદ વિદ્યા ગ્રહણ કરી અને ઘણી બધી આયુર્વેદિક દવાઓ બનાવી હતી, જેથી તેઓ આયુર્વેદાચાર્ય તરીકેનું બિરુદ પામ્યા હતા. આજે પવિત્ર ધનતેરસના દિવસે ડભોઈ નગર અને તાલુકામાં ઘણા વર્ષોથી આયુર્વેદના ક્ષેત્રે કાર્યરત ડભોઈ વિભાગ આયુર્વેદ પ્રગતિ મંડળ સંચાલિત ડી.એમ. નારિયાવાળા આયુર્વેદિક હોસ્પિટલ ડભોઈ ખાતે ટ્રસ્ટી મંડળના પ્રમુખ નિરંજનભાઈ વૈદ્ય, ઉપપ્રમુખ એમ. કે. શાહની પ્રેરણા, શુભેચ્છાઓ અને સહકારથી સંસ્થાના મુખ્યમંત્રી ગોપાલભાઈ એસ. શાહ તણખલાવાળા, સહમંત્રી કાંતિભાઈ સી. સોલંકી, અરવિંદભાઈ બી. પટેલ, પૂર્ણિમાબેન દવે વગેરે હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સહમંત્રી બાબુભાઈ જે. શાહ ઉર્ફે છેલ્લા બાબુએ પંડિતની હાજરીમાં પૂજાવિધિમાં બેસી ભગવાન ધન્વંતરીની પૂજા કરી હતી અને ડભોઈ નગર અને તાલુકાના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું અને તંદુરસ્ત રહે તેવા શુભ આશયથી આ ધાર્મિક પૂજા સંપન્ન કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં ડભોઈ નગરના પ્રતિષ્ઠિત આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.